સાધુ છે એ પોતાનું માથું જમીનમાં નાખી અને અહીંયા સૂતા. પુષ્પરાજ ઝુકેગા નહીં ઓર પાન ખાકે થૂકેગા નહીં.
જય બજરંગ બલી. બજરંગ બલી જમે હે.
અરે ઘોડી મળતી.
હા, બરાબર.
એના હિસાબે અમે આવ્યા. અહીંયા આવ્યા ત્યારે ખબર પડી કે આ ઓલી ઘોડીઓ ભલું કરે ભાઈ.
ચડવાની ઘોડી ગઈ. એટલે હવે કરવી પરિક્રમા કરવી.
ના ભલું કરે. આ બસ પેલી ને છેલ્લી.
સવારે ઉઠ્યા વહેલા ત્યારે ખબર પડી કે આસપાસ લોકો સૂતા હતા અને બાજુમાં આવડો મોટો તો રાફડો હતો. હવે શેનો રાફડો છે એ ખ્યાલ નથી આવતો, પણ આવડા મોટા રાફડાની આસપાસ ઘણા બધા લોકો સૂતા હતા. તો વહેલા સવારે અમે ઉઠી અને સરકડિયા હનુમાનજીના દર્શન કર્યા અને અહીંયાથી પાછી પરિક્રમાની શરૂઆત કરી. જંગલ ઝાડીઓની વચ્ચે આ સ્થળ છે. અહીંયાથી હવે અમે સૂર્યકુંડ તરફ જવાના માટે રવાના થઈ ગયા છે અને સૂર્યને ધીમે ધીમે સામે ઉગતા જોઈએ છીએ. બહુ વધારે અંતર નથી, સરકડિયા હનુમાનથી સૂર્યકુંડ બહુ નજીક જ છે. તો અમે સીધા સૂર્યકુંડે જવા માટે નીકળી ગયા છે. ઠંડુ પાણી અને સવારમાં લોકો સ્નાન કરે છે. સૂરજકુંડ આવી ગયો છે અને સૂર્ય પણ સામે ઉગતો દેખાય છે, એટલે બંને સાથે થયું. આવા સંજોગો ભાગ્યે જ જોવા મળે. સૂરજકુંડ અને સામે સૂર્ય ઉગે છે અને લોકો છે એ મહાદેવના દર્શન કરે છે, શિવલિંગના દર્શન કરે છે અને સૂરજકુંડમાં નહાવાનો પણ આનંદ લે છે. અહીં નાસ્તાની, ચાની એની વ્યવસ્થા પણ સારી છે. બહુ મોટી જગ્યા છે, ફરતી બાજુ પહાડો છે, ગિરનારની ટેકરીઓ અને આસપાસ બીજી ઘણી બધી ટેકરીઓની વચ્ચે આ જગ્યા આવેલી છે. તમે દર્શન કરી શકો છો. ધૂણો છે, અહીં સૂરજકુંડ છે, એના પણ તમે દર્શન કરી શકો છો. બહુ સારી એવી જગ્યા છે. આસપાસ વાતાવરણ નેચરલ બહુ મસ્ત છે. પાટનાથ મહાદેવના તમે દર્શન કરી શકો છો. હર હર મહાદેવ હર. કોમેન્ટમાં લખજો મહાદેવ હર.
ઘણી બધી શિવલિંગો પણ અહીંયા બનાવેલી છે, આપણે દર્શન કરી શકીએ છીએ શિવલિંગના. લોકો છે એ નાસ્તો કરે છે અહીંયા.
ઊંધા રાખજે,
સરકડિયા હનુમાનથી મોટાભાગના લોકો અહીં દર્શન કરવા આવતા હોય છે, કારણ કે વચ્ચે એક રસ્તો આવે છે અહીંયાથી મારવેલા જવાય છે, પણ આ 1 કિલોમીટર થોડુંક અંદર આવવું પડે છે. તો ઘણા બધા લોકો છે એ પરબારા નીકળી જાય છે અને અમુક લોકો આવે છે. આપણે આ જોઈએ છીએ જંગલમાં પગલાં, તમે જોઈ શકો છો પ્રાણીઓના. આ જંગલની આસપાસ ઘણા બધા હિંસક પ્રાણીઓના પગલાં પણ અહીં દેખાય છે. તો સૂર્યકુંડે દર્શન કરી અને પાછા અમે પરિક્રમાની શરૂઆત કરી. તમે જોઈ શકો છો લોકો ઉત્સાહની સાથે જાય છે.
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
પુષ્પરાજ ઝુકેગા નહીં ઓર પાન ખાકે થૂકેગા નહીં.
રાત ઝુકેગા નહીં પાન ખાકે.
આવા બોર્ડથી લોકો હસતા જાય અને પાન ખાતા જાય. સવારના પોરમાં મીઠા મીઠા પાન પણ લોકો ખાય છે. અન્નક્ષેત્ર આવે છે ત્યાં જ સૂર્યકુંડથી આપણે થોડાક આગળ જઈએ તો ત્યાં 2 થી 3 અન્નક્ષેત્રો હોય છે.
મારે
લોકોને નાસ્તાની વ્યવસ્થા બહુ સારી કરેલી છે. અહીં જોવો છો આપણે માલિશ, ફ્રીમાં માલિશ કરી દઈએ છે. જે લોકોને પગ દુખતા હોય તો એ લોકો માટે સેવા આપવાવાળા ઘણા બધા લોકો છે, સેવાનો લાભ લે છે અને પુણ્ય પ્રાપ્ત કરે છે. પાછા ઝરણા વચ્ચે વચ્ચે આવવાની શરૂઆત થઈ ગઈ. અહીં થોડાક ઝરણામાં ખાસ શેવાળ ને એવું બધું વધારે હતું પાણા ઉપર, એટલે ખાસ ધ્યાન રાખીને ચાલવું પડે એવી જગ્યા છે આ બધી. મોટા મોટા પથ્થરો છે પાણીની વચ્ચે, એના ઉપર શેવાળ હોય છે, એટલે ધીમે ધીમે ચાલવું પડે. લોકો લાકડીના ટેકેથી અથવા એકાબીજાના સહારેથી પસાર થાય છે. ઝરણા બહુ મસ્ત છે. આવો આનંદ લગભગ બીજે ક્યાંય નથી હોતો. આ ભારતની ભૂમિ ઉપર જ આવું બધું જોવા મળે છે, જે પ્રકૃતિનો તમે 2 થી 3 દિવસ આનંદ લઈ શકો છો અને આધ્યાત્મિક દર્શન પણ તમે કરી શકો છો અને શ્રદ્ધા છે એની પોતાની શ્રદ્ધા પણ પૂરી કરી શકે છે. તો આવું બધું બહુ ઓછી જગ્યાએ જોવા મળતું હોય છે. તો આપણે પહોંચી ગયા છે મહાકાળીના મંદિરે. માળવેલા જે જગ્યા છે ત્યાં આપણે આવી ગયા છે અને અહીં એવું કહેવાય છે કે આ પરિક્રમાનો બીજો પડાવ અહીંયા પૂરો થાય છે અને અહીંથી ત્રીજા પડાવની શરૂઆત થશે. તો આપણે દર્શન કરીએ.
જય મહાકાળી માં. જય માતાજી. હવે અહીંયા બે રસ્તા ભેગા થાય છે. મેં તમને આગળના વિડીયોમાં વાત કરી હતી, ઝીણા બાવાની મઢીએથી બે માર્ગ અલગ પડે છે. એક છે એ સરકડિયા હનુમાન અને સૂરજકુંડ થઈ અને અહીંયા આવે છે અને એક ડાયરેક્ટ ઝીણા બાવાની મઢીથી અહીંયા પહોંચે છે. બેમાં 4 કિલોમીટરનો ફેર છે, તો ટ્રાફિક હવે વધી જશે અહીંયા. શંકર ભગવાનને અહીંયા ઘણું બધું આવા વેશભૂષા જોવા મળે છે. જો માતાજી છે.
જય માતાજી, જય માતાજી, જય. મેં તો શિવજી ને બતાવી છે માતાજી. હા, હેટ કાનુડો, બાય બાય. હા, એ કાનુડો લાગે. રાધે કૃષ્ણ. હા, સાચું સાચું. જય ગિરનારી,
જય ગિરનારી, જય ગિરનારી.
જય બજરંગ બલી. બજરંગ બલી જમે હે. હા હા, પછી એનું.
તો દર્શન કરીને આપણે બીજો પડાવ પૂરો કરી અને ત્રીજા પડાવ તરફ રવાના થયા અને સીધી ત્રીજી ઘોડી ચડવાની આવે છે, જે સૌથી હાર્ડ કહેવાય છે આ ઘોડી. 2 દિવસનો થાક હોય છે અને સૌથી ઊંચામાં ઊંચી અથવા તો એવું કહેવાય કે સૌથી કરાર છે આ ઘોડી છે એ. તો અહીંયા ટ્રાફિક પણ વધી જાય છે, બંને રસ્તા ભેગા થાય છે એટલે લોકોને ફરજિયાત અલગ પણ ચાલવું પડે છે, કારણ કે મેઇન જે મુખ્ય માર્ગ ઉપર ચાલે તો ઘણી બધી ભીડ છે એટલે ઘણો સમય લાગે છે. તો લોકો છે એ સાઈડમાં જંગલમાંથી પણ નીકળતા જાય છે, બીજા માર્ગે થઈ અને લોકો ત્યાં ચાલે છે. સાઈડમાં એક બીજો રસ્તો છે, તો અહીંયા કોઈ વધારે સુવિધા પણ નથી હોતી અને બહુ તકલીફવાળો રસ્તો છે.
જંગલ ઝાડી અને મોટા મોટા પથ્થર, ઝીણી ઝીણી ધૂળ, વાંસના ઘણા વૃક્ષો છે, મોટા મોટા વડ છે, વડવાયું ઝાડી નીચેથી પસાર થઈ અને આપણે જોઈ છીએ હાથ નીચે પકડી પકડીને ચડવું પડે છે, એટલો કરારા રસ્તો છે. બે બે હાથ જમીનને અડાડવા પડે છે. પથ્થર ક્યાંય મળે અથવા વૃક્ષની ડાળી મળે તે પકડી અને ખેંચીને ચડવું પડે છે.
હવે હા
ઘોડિયું હે ને ઓલિયું અમે સમજ્યા કે અહીંયાથી ભાડે ઘોડિયું મળતી હશે, એના હિસાબે અમે આવ્યા.
હા બરાબર.
અહીંયા આવ્યા ત્યારે ખબર પડી કે આ ઓલી ઘોડિયું ભલું કરે ભાઈ,
ચડવાની ઘોડી ગઈ. એટલે હવે કરવી પરિક્રમા કરવી.
ના ભલું કરે. આ બસ પેલી ને છેલ્લી નીચે દર્શન કરી પગે પડી અને આયલું જામનગર.
શું કયું વતન કયું? જામનગર.
જોઈશી મોટી ઉંમરના માજી, જોયું ને બાપા મોજથી થાયકા અને પોતાની વેદના રજૂ કરી. કહેવાય ને, રામ રાખે ને કોણ ચાખે. જો કેટલો હાર્ડ આ રસ્તો છે, સૌથી કરા અને ઊંચો આ માર્ગ છે. આ ભીડ તમે જોવો છો, આ અમુક જગ્યાએ પગથિયા કર્યા છે મેઇન રસ્તા ઉપર, પણ અહીંયા તમે ભીડ જોઈ શકો છો, એટલું ટ્રાફિક છે. ગેટ ખુલ્લાના ત્રીજા દિવસે પણ આટલું પબ્લિક છે. પરિક્રમામાં આ ટ્રાફિક જોઈ અને તમને ખ્યાલ આવશે. આ ઉપરનો ભાગ છે, ત્રીજી ઘોડીના ઉપરનો ભાગ. આટલા બધા લોકો માથે છે અને ચાલવા માટે માર્ગ ગોતે છે. પગથિયા અમુક વિસ્તારમાં આવે છે, પણ અહીંયા ટ્રાફિક અતિરેક છે, એટલે સાઈડમાં લોકો છે એ ધીમે ધીમે પસાર થાય છે.
હે કેમ આમાં તો હવે પાછી લપસે તો કાકા ઉતરી જાય આમાં.
રસ્તો તકલીફવાળો છે, પણ સાઈડમાંથી તોય ધીમે ધીમે નીકળાતું જાય છે. ઘણા બધા લોકો અહીંયાથી પસાર થાય છે. અહીંથી આપણે જોઈ શકીએ છીએ ગિરનાર ડુંગર પણ દેખાય છે ઉપરથી. હવે પાછા ઘોડી ઉતરવાની શરૂઆત કરી છે. જેમ ઉતરવાની શરૂઆત થાય એમ પાછું લીંબુ પાણી નાસ્તાની શરૂઆત થઈ જાય છે. જો ગ્લાસ મૂક્યા એ ભાઈ મસ્ત.
હાલો મીઠું શરબત, મીઠું શરબત, વરણનું મીઠું શરબત, ખાલી 5 નો ગ્લાસ, ખાલી 5 નો ગ્લાસ. હાલો વરણ શરબત, વરણ શરબત.
અહીંયા શ્રવણની કાવડ છે એવું કહેવાય, શ્રવણની કાવડ, કાવડ એવું કહેવાય છે ને.
નદી નાળાની શરૂઆત થઈ ગઈ. અન્નક્ષેત્ર આવ્યા, બપોરનો સમય થયો એટલે અન્નક્ષેત્ર. જો ચાર્જિંગની પણ અહીંયા વ્યવસ્થા આવે છે, લોકો 30 મિનિટના 30 રૂપિયા લઈ અને ચાર્જિંગ કરી આપે છે,
આ કેટલીક વાર લાગશે આમાં? એમ તો વાર લાગતી હોય એ જ લાગે.
એમ જે વાર લાગશે
અમે અડધી
તો એને કામ
અમે અડધી કલાક
કલાકના 30 રૂપિયા લઈ.
મળી જાય છે અને લોકોને ઉપયોગી મોબાઈલ મોટાભાગનાને બંધ થઈ ગયા હોય તો એની પણ અહીંયા શરૂઆત થાય છે. જોકે ટાવર આવતો નથી, પરિક્રમાની શરૂઆત કરી અને બહાર નીકળવાની તૈયારી હોય ત્યાં સુધી ટાવર આવતો નથી. રવાપર ગામ મોરબી અન્નક્ષેત્ર એના તરફથી અહીંયા ચાલુ છે. સરસ મજાનું જમણવાર અહીંયા મળે છે. હજી બોરદેવી પહોંચ્યા નથી આપણે, બીજી ઘોડી ઉતરા, નળ પાણીની ઘોડી કહેવાય, એ આપણે ઉતરા છે. ફ્રી લીંબુ શરબત જોવો છો તમે, લોકો પીવે છે. અને હવે આ બોરદેવી તરફ રસ્તો જાય છે અને બોરદેવીની જગ્યા છે.
હા, સરદાર સરદાર મને
જય મા બોરદેવી, મા બોરદેવી.
લઈ લે ને બોર્ડ દેવીનો.
લોકો દર્શન કરે છે, સ્નાન કરે છે અને અહીંથી પાછા રિટર્ન હવે ભવનાથ તરફ વળે છે.
જય ગિરનારી.
50 રૂપિયામાં હારો. માર્કેટ જેવું આવે છે. હવે બોરદેવીથી તમે પાછા ભવનાથ તરફ જાઓ એટલે રસ્તામાં મસાલા માર્કેટ ને આવું બધું ઘણા બધા મસાલા, સૂકો મેવો અને દરેક આઈટમો મળે છે એમ. હવે ખ્યાલ નથી કે આ માર્કેટનો મસાલો કેવો છે કે એના ભાવ શું છે, એ તો આપણો વિષય નથી, પણ અહીંયા ઘણા બધા મસાલા લોકો ખરીદે છે. વાનર સેના
આ પૈસા માંગવા છે.
સાધુ છે એ પોતાનું માથું જમીનમાં નાખી અને અહીંયા સૂતા છે.
ના રહે દુઃખ, ના રહે બીમારી, બોલો જય ગિરનારી. લાઈવ ઢોકળા, એ પોચા પોચા ઢોકળા, એ રૂ જેવા ઢોકળા, આવો આવો આવો. સાથે સાથે રાજકોટની ચટણી, એ ભાવનગરનો સોસ, એ વડોદરાના.
શંકર ભગવાનના દર્શન કરી શકીએ છીએ આપણે. બહુ મસ્ત તૈયાર થયા છે, વેશભૂષા ધારણ કરી અને બેઠા છે. મહાદેવ હર.
તો હવે લોકો ભવનાથ તરફ જાય છે, બહુ નજીક જ છે, વધારે સમય નથી.
એ મીઠું હો રામકન તમારું.
આ એક ફળ છે એવું કહેવાય છે, રામ વનમાં ગયા હતા એને ત્યારે આ કંદમૂળ ખાધું હતું. કંદમૂળ છે, બહુ સ્વાદ સારો છે. આ કંદમૂળ રામે ખાધું હતું એના વનવાસ દરમિયાન એવું કહેવાય છે.
તો આગળ હાલે તો હાલો ને ભાઈ.
ખોડિયારમાંના આપણે દર્શન કરી શકીએ છીએ. જય મા ખોડિયાર. અને આ ત્રીજો પડાવ પૂરો થવાની તૈયારી. તો હવે આપણે ભવનાથ પાસે પહોંચી ગયા છીએ. તો અહીંયા આપણી પરિક્રમા પૂરી થઈ અને ત્યાં આપણે બહાર નીકળ્યા ત્યાં જ ગિરનાર ચડવા માટેના પગથિયા છે. અહીંયાથી ગિરનાર ચડી શકાય છે. ઘણા બધા શ્રદ્ધાળુઓ ચડતા હોય છે અને બાજુમાં જ ભવનાથ મહાદેવનું મંદિર છે. મહાદેવ હર.